દિલ્હીના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી.
પંજાબના કપૂરથલા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે સુલતાનપુર લોધી નજીકની પૂરથી પ્રભાવિત ગામડાઓની મુલાકાત લીધી હતી. તેમણે અસરગ્રસ્ત પરિવાર સાથે મુલાકાત કરી અને તેમના દુઃખમાં સહભાગી થયા. આ દરમિયાન કેજરીવાલે રાજ્ય સરકાર દ્વારા ચાલી રહેલા રાહત અને બચાવ કાર્યોની પણ સમીક્ષા કરી હતી. પંજાબમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત થઈ રહેલા ભારે વરસાદ અને નદીઓમાં જળસ્તર વધવાથી અનેક ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ મુલાકાતનો મુખ્ય હેતુ પરિસ્થિતિ મળી રહેલી હેતુ પૂર પીડિતોને મળી રહેલી સહાયની સ્થિતિનું સીધું નિરીક્ષણ કરવાનો હતો. અરવિંદ કેજરીવાલે લોકોને ખાતરી આપી કે સરકારના સંકટની ઘડીમાં તેમની સાથે ઊભી છે અને દરેક શક્ય મદદ પૂરી પાડવામાં આવશે. તેમણે બચાવ ટુકડીઓ અને સ્થાનિક વહીવટીતંત્રના પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ મુલાકાત દરમિયાન અરવિંદ કેજરીવાલે ભગવંત માન સરકારને પૂરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક આર્થિક સહાય અને રાહત સામગ્રી પૂરી પાડવાનો નિર્દેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું કે ભવિષ્યમાં આવી કુદરતી આફતોને પહોંચી વળવા માટે લાંબા ગાળાના આયોજનની જરૂર છે. સરકાર પૂરથી થયેલ નુકસાનનું આકલન કરવા માટે વિશેષ સર્વે હાથ ધરશે અને અસરગ્રસ્તોને યોગ્ય વળતર આપશે.